તો ગાંધીનગરમાં ઠાકોર સમાજના સ્નેહ મિલનમાં ઋષિ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. અલ્પેશ ઠાકોર નાયબ મુખ્યમંત્રી ન બન્યા તેનું દુઃખ થયું છે, આવું નિવેદન તેમનું સામે આવ્યું છે. સમાજના નેતાઓને રાજનીતિ આવડે છે પણ કૂટનીતિ નહીં, એટલે સમાજના નેતાઓ પાછળ રહી ગયા છે. સમાજમાં 10% વીઆઈપી ગુલામ, 20% અવસરવાદી. સમાજમાં 20 લોકો જાગૃત, 50% લોકો હજુ સૂતેલા છે.
મેં તો સમાચાર સાંભળતો હતો, મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ, છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, એ વાતનું દુઃખ થવું જોઈએ. પરંતુ યાદ રાખજો કે જો સંગઠિત ન થયા તો ડિવાઈડ એન્ડ રૂલની નીતિ જે અંગ્રેજો સમયમાં હતી, આઝાદ ભારતમાં પણ ગુલામીની આપણે અહેસાસ બધાય કરી રહ્યા છીએ. એટલા માટે ફરીથી કહું છું, પોઝિશન જોતી નથી, પાવરમાં આવો. સૌથી મોટું વોટિંગ પાવર હોય તો પાવર આપણામાં હોવો જોઈએ. જો એક તો સમાજને સંગઠિત કરવા માટે અને ઠાકોર સેનાનું એક યુવા નેતૃત્વ અને ત્યારબાદ રાજકીય ક્ષેત્રે યુવા નેતૃત્વ છે અને ઠાકોર સમાજનું લીડિંગ કરી રહ્યા છે, તો યુવા નેતા કોઈ સીએમ બને તો એ સમાજ માટે અને યુવા પેઢી માટે ગૌરવની વાત છે ને. એટલા માટે અમારે સંતોની એવા આશીર્વાદ છે કે યુવા નેતા અલ્પેશજી સીએમ, ડેપ્યુટી સીએમ બને તો આનંદની વાત છે.